પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણી કરનાર ભાજપના નેતા સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. આ તકે જિલ્લા પ્રમુખ રાજુભાઈ ઓડેદરા સહિતના હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે કમલાબાગ પોલીસ સ્ટેશન પોરબંદરમાં આવ્યા છે કે જે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ જે ભાજપના નેતાઓ એલફેલ બોલે છે, ધમકીઓ આપે છે, એ બાબતની અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા છે અને સાહેબને એવી વિનંતી કરી છે કે આ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી અને આગળ કાર્યવાહી કરે. આ જ રીતે જો રાષ્ટ્રીય નેતાઓ વિરુદ્ધ બોલવા માંડશે તો એનો મતલબ શું? કારણ કે આ તો એવી મળી જાય કે સરકાર એની છે તો એને બધી છૂટ મળી જાય છે. એટલે અમારા લોકોના પોરબંદરના દરેક કોંગ્રેસ કાર્યકરો અત્યારે એકત્ર થઈ અને એનો વિરોધ નોંધાવી અને ફરિયાદ નોંધાવવા અમે આવ્યા છે.